નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મહાકુંભમાં આવતા જતા જુદા જુદા ત્રણ અકસ્માતોમાં 16 લોકોના મોત થયા હતા. આમાંથી બે અકસ્માત ઉત્તર પ્રદેશમાં અને એક બિહારમાં સર્જાયો હતો. બે અકસ્માતમાં લોકો મહાકુંભમાં સ્નાન કરીને પાછા ફરી રહ્યા હતા, જ્યારે એક પરિવાર સ્નાન કરવા જઈ રહ્યો હતો. બિહારના ભોજપુરમાં મહાકુંભ મેળામાંથી પરત ફરી રહેલી એક કાર ટ્રકના પાછળના ભાગમાં અથડાઈ હતી. આમાં છ લોકોના મોત થયા હતા. આ ચાર લોકો એક જ પરિવારના હતા. તેમજ વારાણસીના પ્રયાગરાજ હાઈવે પર શ્રદ્ધાળુઓને લઈ જતી એક કાર પાર્ક કરેલા ટ્રક સાથે અથડાઈ હતી. આ લોકો નહાવા જઈ રહ્યા હતા. આ તરફ યુપીના ગાઝીપુરમાં મહાકુંભથી પરત ફરી રહેલી એક કાર વારાણસી ગોરખપુર હાઈવે પર પાર્ક કરેલી ટ્રોલી સાથે અથડાઈ ગઈ. આમાં ચાર લોકોના મોત થયા. મૃતકોમાં પૂર્ણિયા બિહારના સાંસદ પપ્પુ યાદવની ભાણીનો પણ સમાવેશ થાય છે. ગુરુવારે ઓડિશાની ખાનગી engineering college Kalinga Institute of Industrial Technology કેઆઈઆઈટીના વધુ પાંચ કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી હતી. તેમના પર નેપાળી વિદ્યાર્થીઓ પર હુમલો કરવાનો આરોપ છે. પોલીસના જણાવ્યા અનુસાર સીસીટીવી ફૂટેજમાં ખુલાસો થયો છે કે વિદ્યાર્થીઓ 17 ફેબ્રુઆરીએ હોસ્ટેલ ખાલી કરી રહ્યા હતા, ત્યારે અચાનક કોલેજના પાંચ કર્મચારીઓ ત્યાં પહોંચી ગયા અને વિદ્યાર્થીઓને શક્ય તેટલી વહેલી તકે ત્યાંથી નીકળી જવા કહેવા લાગ્યા. હોસ્ટેલ ખાલી કરવામાં વિલંબ થવાને કારણે આરોપીઓ ગુસ્સે થઈ ગયા અને વિદ્યાર્થીઓને માર માર્યો. કોર્ટે બધાને 14 દિવસની ન્યાયિક કસ્ટડીમાં મોકલી દીધા છે. અગાઉ કોલેજના ત્રણ ડિરેક્ટર સહિત છ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. જો કે પાંચને જામીન મળી ગયા છે.